ન્યાય માટે સંઘર્ષ કરતી એક સ્ત્રીની હૃદય સ્પર્શી કહાની એટલે Bela. Bela Gujarati crime drama film છે, જે 30 મેના રોજ સુરતના નજીકના સિનેમાગૃહોમાં રિલીઝ થવાની છે. એક એવી કહાની જ્યાં ન્યાય ખોવાઈ ગયો છે અવાજોમાં અને અપરાધીઓ છુપાઈ ગયા છે સસ્તા સિસ્ટમની પાછળ. જેના ડાયરેક્ટર છે તનસુખ ગોહિલ, જેના કલાકાર છે પ્રિનલ ઓબેરોય, નિર્મિત ઠક્કર, ચેતન દૈયા, પ્રશાંત બારોટ, જિગ્નેશ મહેતા, મુસ્તાક શાહ અને જિગ્નેશ મોદી જેવા કલાકારોએ આ ફિલ્મમાં અભિનય કર્યો છે, જેમાં કાસ્ટિંગ ડિરેક્ટર અને કો પ્રોડ્યુસર અમિત ઠક્કર છે. તો એક સ્ત્રીના હક અને હિંમતની કહાનીને આવકાર આપવા માટે નજીકના સિનેમાગૃહોમાં 30 મેથી રિલીઝ થનારી આ પિક્ચર જોવા માટે અચૂક જજો.
જી સર, આપનો પરિચય અને આ મૂવી વિશે.
જી, મારું નામ જિગ્નેશ મહેતા છે. હું બેલા મૂવીમાં હીરો છું અને એક બિઝનેસમેન છું, પણ મારા ઘણા પિક્ચર આવી ગયા છે. રાજપાલ યાદવ હારે હાલીશું નીકળ્યો, પ્રેમનગર, પછી બેલા છે અને સારું કામ છે અને સ્ટોરી સારી છે.
સર, મૂવીમાં શું રોલ છે અને શું કહેશો?
મારો રોલ છે ને, એક પોઝિટિવ માણસનો રોલ છે, જે બિઝનેસમેન છે અને બેલા જ્યારે પ્રોબ્લેમમાં આવે છે ત્યારે આ માણસ એને સપોર્ટ કરે છે અને એ સપોર્ટ કરવાની જે જર્ની છે એ આખો આ મૂવીમાં દેખાયેલું છે.
એટલે આ સિવાય તમે કેટલી ગુજરાતી મૂવી
મેં પાંચ મૂવી કરી છે, એમાંથી બે રિલીઝ થઈ છે અને બે આવતા મહિને કે એના પછીના મહિને આવશે.
બધી ઓન સ્ક્રીન, મોટા પડદા?
મોટા પડદા પર જ આવશે. એકમાં મમતા સોની છે, ચેતનભાઈ દૈયા છે, ઘણા કલાકારો, પિંકીબેન પરીખ છે, એટલે મોટા ઘણા કલાકારો છે આવનારી મૂવીમાં.
તો સર, મૂવી વિશે મેસેજ?
મેસેજ એ જ છે કે સ્ત્રીનું સન્માન કરો, સ્ત્રીની રક્ષા કરો, સ્ત્રીની ઇજ્જત કરો અને પોતે એટલા સક્ષમ બનો કે તમે સ્ત્રીને માન આપી શકો. એટલે સ્ત્રી આગળ જતા તમારા સક્ષમ સાથે ઊભી રહે, તમારી બેન હોય, દીકરી હોય. એટલે સ્ત્રીને આજુબાજુ જ છે આખું મૂવી અને સારું છે. Thank you ma'am.